અરવલ્લી જિલ્લાના જાણીતા યાત્રાધામ શામળાજીમાં એક ચકચારી ઘટના સામે આવી છે. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખાનગી કંપનીના એટીએમમાં પાંચ પોઈન્ટ પચાસ લાખની ચોરી કરીને પાંચ તસ્કરો કારમાં ફરાર થઈ ગયા હતા. રાત્રિ દરમિયાન કારમાં આવેલા પાંચ તસ્કરો એટીએમના સીસીટીવી ઉપર સ્પ્રે મારીને ગેસ કટરથી એટીએમ કાપી તેમાં રહેલા પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી કરીને ફરાર થઈ ગયા. તસ્કરો લાખોની ચોરી કરીને એટીએમને આગચંપી કરી હતી. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હોવાનું પણ સામે આવ્યું હતું. પવિત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલા બસ સ્ટેશન પાસે રાત્રે વૈભવી કારમાં હથિયારો સાથે આવેલા તસ્કરો ખાનગી એટીએમને નિશાન બનાવ્યું હતું. આ એટીએમમાં ઘૂસીને તસ્કરોએ સીસીટીવીમાં સ્પ્રે મારીને ગેસ કટરથી એટીએમ કાપી તેમાં રહેલા લાખો રૂપિયાની ચોરી કરી અને ત્યારબાદ આગ લગાવીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જોકે એટીએમ ચોરી કરવા આવેલા આ પાંચ તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા, જેથી એટીએમમાં ચોરી અંગેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે બાદ પોલીસે એફએસએલની ટીમ બોલાવીને વૈજ્ઞાનિક ઢબે તપાસ શરૂ કરી છે. સેંકડો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય ત્યારે લાખોની ચોરી બાદ સુરક્ષા સામે સવાલો ઉઠ્યા છે.
મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.